હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 8 ચતુષ્કોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 2 છે. આ લેક્ચરમાં આપણે પ્રમેય 8.1ની સાબિતી કરીશું. તો ચલો પ્રમેય 8.1ની આપણે રકમને વાંચીએ અને પછી આપણે એને સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણને શું આપેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. તો પહેલાં તો અહીંયા આપણે એક સમાંતર બાજુ ચતુષ્કોણ દોરી લઈએ. તો ચલો આપણે અહીંયા દોરીએ, જેમાં સામસામેની બાજુ કેવી હોય? સમાંતર હોય. તો ચલો આપણે દોરીએ અહીંયા. તો અહીંયા આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. ઓકે, આ આપણી આ એક બાજુ છે, અહીંયા આપણે બીજી બે બાજુ દોરી લઈએ. Okay, perfectly. હવે આને આપણે જોડી લઈએ. ઓકે, આ આપણો થઈ ગયો સમાંતર બાજુ ચતુષ્કોણ, જેને આપણે નામ આપીશું અહીંયા. ધારો કે આપણે નામ આપીએ અહીંયા કે એ, બી, સી અને ડી. તો આપણો આ ચતુષ્કોણ ABCD છે, જેમાં આપણે વિકર્ણ દોરી શકીએ. જેમ કે આપણો વિકર્ણ હોય અહીંયા, આ આપણો એસી વિકર્ણ છે. સામસામેના ખૂણાના જે શિરોબિંદુ હોય એને આપણે જોડવાના. પછી અહીંયા આ આપણો બીડી વિકર્ણ છે. પણ અહીંયા આપણે સિમ્પલી એક વિકર્ણ રાખીશું એટલે અહીંયા આપણા બે ત્રિકોણ બની જશે. તો ચલો પહેલાં તો અહીંયા આપણે પક્ષ અને સાધ્ય લખીએ અને પછી અહીંયા આપણે સાબિતી કરીએ. તો અહીંયા આપણે પહેલાં પક્ષ લખીશું. તમારે કોઈ પણ સાબિતી હોય, પ્રમેયની હોય અથવા કોઈ પણ, એમાં તમારે પક્ષ, સાધ્ય અને સાબિતી લખવું પડે. ડાયરેક્ટ તમારે સાબિત નથી કરવાનું, તમારે પહેલાં પક્ષ લખવાનું. હવે પક્ષમાં શું લખશો? તો જે પણ તમને રકમમાં આપેલું સિમ્પલ એ તમારે પક્ષમાં લખી દેવાનું છે અને તમે આકૃતિના આધાર લખવાનું છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી સાધ્યમાં તમારે શું લખવાનું છે? જે પણ તમારે સાબિત કરવાનું હોય એ તમારે સાધ્યમાં લખવાનું છે, જે તમારે આકૃતિમાં જોઈને, અને પછી સિમ્પલ તમારે સાબિતીની શરૂઆત કરવાની છે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ. તો પહેલાં અહીંયા આપણે લખીશું પક્ષ. પક્ષ, તો પક્ષમાં શું આવશે? જે પણ તમને રકમમાં અને આકૃતિના આધારે તમને જે પણ રકમમાં આપેલું એ તમારે લખી દેવાનું જ છે. તો સૌપ્રથમ તમને શું આપેલું હતું કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો અહીંયા આપણો કયો ચતુષ્કોણ છે આકૃતિમાં? તો કે ABCD. તો અહીંયા આપણે લખી દઈએ કે ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, તો અહીંયા આપણે લખીએ કે ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ, ચલો સરખી રીતે આપણે લખી દઈએ કે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, તો આ આપણું સિમ્પલી થઈ ગયું પક્ષ. હવે આપણે અહીંયા સાબિત શું કરવાનું છે? તો અહીંયા જો તમને રકમમાં આપેલું છે કે જે કોઈ પણ વિકર્ણ હોય તે બે એકરૂપ ત્રિકોણમાં અહીંયા વિભાજન કરે છે. તો અહીંયા જેમ કે આપણું એસી વિકર્ણ હોય તો અહીંયા આપણા કયા બે ત્રિકોણ આવશે? તો જે નીચેનું ત્રિકોણ છે અહીંયા ત્રિકોણ ABC અને ઉપરનો ત્રિકોણ છે અહીંયા ત્રિકોણ CDA. તો અહીંયા આપણા બે ત્રિકોણ કેવા થશે? એકરૂપ થશે, જે આપણે એસી વિકર્ણ દ્વારા. અને પછી અહીંયા આપણે બીડી વિકર્ણ દ્વારા બનતા પણ બે ત્રિકોણ આપણે અહીંયા લખવા પડશે. તો ચલો લખી દઈએ હવે આપણું. તો આપણું સિમ્પલી બની ગયું પક્ષ. હવે આપણે સાધ્યમાં જે પણ સાબિત કરવાનું હોય એ અહીંયા આપણે લખી દઈશું. તો હવે આપણે અહીંયા લખીશું કે સાધ્ય. તો કયા કયા ત્રિકોણ હતા જે આપણું એસી વિકર્ણ દ્વારા બનતા હતા? ત્રિકોણ હતા ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA ને આપણે અહીંયા એકરૂપ સાબિત કરવાના છે. ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ ત્રિકોણ CDA. અને જે આપણું બીડી વિકર્ણ દ્વારા બે ત્રિકોણ રચાય છે, જેમ કે હાલ આપણે અહીંયા આ એસીને ભૂલી જઈએ અને અહીંયા આપણે આ બીડી વિકર્ણ દોરીએ કે સામ સામેના જે ખૂણા હોય એના શિરોબિંદુને આપણે જોડ્યા, તો અહીંયા પણ બે ત્રિકોણ બને છે. કયા કયા ત્રિકોણ બને છે? એક ત્રિકોણ છે આપણો અહીંયા ત્રિકોણ BCD. ચલો હું તમને અહીંયા બ્લુ પેનથી બતાવું છું. એક આ ત્રિકોણ છે આપણો અહીંયા BCD એક ત્રિકોણ, અને જે આ સાઈડનો ત્રિકોણ છે ત્રિકોણ DAB. આ બંને ત્રિકોણને અહીંયા આપણે એકરૂપ સાબિત કરવાના છે જે બીડી વિકર્ણ દ્વારા બને છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા જે આપણા ત્રિકોણ હતા બંને, કે અહીંયા ત્રિકોણ BCD એકરૂપ ત્રિકોણ BCD એકરૂપ ત્રિકોણ. આ સાઈડના કયા ત્રિકોણ હતા? ત્રિકોણ DAB. તો ચલો લખી દઈએ અહીંયા કે ત્રિકોણ DAB. Okay, તો આ થઈ ગયું આપણું પક્ષ અને સાધ્ય. હવે આપણે અહીંયા સાબિતી લખીશું, પણ આપણે અહીંયા માત્ર જે એસી વિકર્ણ છે એના દ્વારા જ અહીંયા સિમ્પલી સાબિતી કરીશું. બીડી વિકર્ણ દ્વારા સાબિતી છે એ અહીંયા તમારે કરવાની છે. હું તમને સિમ્પલી શીખવાડી દઈશ કે કેવી રીતે અહીંયા કરવાનું છે. તો ચલો અહીંયા આપણે આ એસી વિકર્ણ દોરી લઈએ ફરીથી. ઓકે, તો આ આપણું થઈ ગયું. તો ચલો હવે આપણે અહીંયા પક્ષ થઈ ગયું, સાધ્ય થઈ ગયું. હવે આપણે સિમ્પલી અહીંયા આપણે સાબિતી કરીશું. તો હવે આપણી થશે અહીંયા સાબિતી. ઓકે, તો જે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ છે ABCD, એમાં એસી વિકર્ણ છે એના દ્વારા અહીંયા બે ત્રિકોણ રચાય છે. તો પહેલાં તો આપણે એ લખી દઈએ અહીંયા કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD ના વિકર્ણ AC દ્વારા બે ત્રિકોણ રચાય છે. કયા કયા ત્રિકોણ રચાય છે? એક નીચેનો ત્રિકોણ છે ત્રિકોણ ABC અને ઉપરનો ત્રિકોણ છે ત્રિકોણ CDA. તો અહીંયા લખી દઈએ, દ્વારા ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA મળે છે. ઓકે, તો આ આપણા બંને થઈ ગયા ત્રિકોણ. હવે અહીંયા જો તમને બે સામસામેની બાજુઓ સમાંતર દેખાય છે, તો સૌપ્રથમ તો આપણે અહીંયા AB અને CDને લઈએ, સામસામેની બાજુ છે અને સમાંતર છે. ઓકે, હવે આ AB અને CD સમાંતર છે, તેની આ છેદિકા AC છે, એના દ્વારા અહીંયા યુગ્મકોણ રચાય છે. કયા કયા ખૂણા આવશે અહીંયા? તો એક આપણો ખૂણો આવશે ખૂણો CAB, જે આ નીચેનો ખૂણો છે તમે જોઈ શકો છો કે અહીંયા તમે જુઓ, ધારો કે આપણે અહીંયા ચલો ઓકે આપણે જોઈ લઈએ, તો આ ખૂણો છે ખૂણો CAB. પછી આપણો ઉપરનો ખૂણો આવશે, ઉપરનો ખૂણો કયો થશે? ખૂણો ACD. તો જે ઉપરનો ખૂણો છે આ કેવા છે? અહીંયા ઝેડ આકાર રચાય છે. તો આ બંને ખૂણા કેવા હોય? સમાન હોય, યુગ્મકોણ રચાય છે. એક આપણો ખૂણો છે ખૂણો CAD અને એક ખૂણો છે ACD. તો આ બંને સિમ્પલી સમાન થશે. તો ચલો આપણે લખી દઈએ સંપૂર્ણ જે આપણે કે પહેલાં તો અહીંયા AB અને CD સમાંતર છે, એની છેદિકા AC દ્વારા અહીંયા યુગ્મકોણની જોડ રચાય છે. તો ચલો આપણે અહીંયા નીચે લખી દઈએ. ઓકે, કે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDમાં AB સમાંતર CD અને AC તેમની છેદિકા છે. ઓકે, એટલે કે AB અને CD સમાંતર બાજુ છે અને તેમની છેદિકા AC છે, એના દ્વારા અહીંયા બે યુગ્મકોણની જોડ રચાય છે. એક છે ખૂણો CAB અને ખૂણો છે ACD. તો બંને આપણે સમાંતર છે. મેં તમને શીખવાડેલું છે કે યુગ્મકોણ હંમેશા સમાન હોય છે, જે આપણે આગળના ચેપ્ટરમાં શીખી ગયા છીએ. તો આપણે લખી દઈએ અહીંયા કે માટે ખૂણો CAB બરાબર જે આપણો ઉપરનો ખૂણો તો કયો હતો? ખૂણો ACD, ખૂણો ACD. આ આપણા સમાન થઈ ગયા અને કૌંસમાં આપણે કારણ પણ લખી દઈએ કે કેમ સમાન થયા અહીંયા. તો અહીંયા આપણા છે યુગ્મ કોણ. ઓકે, તો આ આપણું સિમ્પલી થઈ ગયું. હવે આપણી બીજી પણ અહીંયા યુગ્મ કોણની જોડ રચાય છે. કેવી રીતે? તો ચલો આને આપણે જે રફર હતું એને આપણે અહીંયા રિમૂવ કરીએ. ઓકે, ચલો આને આપણે રિમૂવ કરી લઈએ. ઓકે, જે પણ આપણે અહીંયા સિમ્પલી રફર કર્યું હતું એને આપણે રિમૂવ કરી લઈએ. મેઇન વર્ક રિમૂવ ન થઈ જાય એ તમારે ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે. જો અહીંયા મેઇન લાઇન પણ રિમૂવ થઈ જાય છે. ચલો તો આપણે ધીરે ધીરે રિમૂવ કરીએ. તો કે ઓકે, અને ચલો આપણે આ લાઇનને જોડી દઈએ જે આપણે અહીંયા રિમૂવ થઈ ગઈ છે. તો આપણે અહીંયા સીડીને ઓકે જોડી લઈએ. Okay, perfect. તો હવે જો જે બીજી બે સામસામેની બાજુ છે એ પણ સમાંતર થશે. જેમ કે અહીંયા છે આ બીસી બાજુ છે, આ બીસી અને એડી આ પણ સમાંતર થશે અને એની છેદિકા પણ અહીંયા શું છે? અહીંયા એસી છે. તો એના દ્વારા પણ શું રચાય છે? અહીંયા યુગ્મ કોણની જોડ રચાય છે. એક આપણો ખૂણો છે અહીંયા ખૂણો BCA, આ ખૂણો તમે જોઈ શકો છો અહીંયા. ચલો તમને બતાવું, એક ખૂણો છે આ BCA અને એક ખૂણો છે અહીંયા આપણો આ ખૂણો DAC. તો એ કેવા થશે આપણો અહીંયા જો ઝેડ આકાર રચાય છે, તમને અહીંયા ઉલટો ઝેડ આકાર રચાય છે સિમ્પલી, કે આવી રીતે તમને અહીંયા ઝેડ આકાર રચાય છે. તો આ બંને ખૂણા કેવા છે? સમાન હશે. એમ કે શું છે અહીંયા યુગ્મ કોણ છે બંને. તો ઓકે, તો ચલો આપણે લખી દઈએ અહીંયા એ બંને ખૂણાઓ. અને આ બંને ખૂણાઓ તો જે હતા આપણે આ ખૂણો અને એ તો આપણે ઓલરેડી સમાન થયા જ હતા, હાલ આપણે કર્યા હતા. આ ચલો આપણે ડબલ લાઇન કરી લઈએ અહીંયા રેડ લાઇન. ઓકે, તો એ બંને ખૂણા આપણા સમાન થયા હતા, જો આ રહ્યા એ બંને ખૂણાઓ. તો હવે આપણે બીજા બે ખૂણા લખી દઈએ અહીંયા. તો હવે શું આવશે અહીંયા કે તે જ પ્રમાણે જેમ આપણે ઉપર કર્યું એવી જ રીતે અહીંયા તે જ, ચલો સરખી રીતે આપણે તેમ લખાઈ ગયું છે અહીંયા કે તે જ પ્રમાણે અહીંયા બે સમાંતર બાજુ બીજી છે અહીંયા, એટલે કે બીસી અને એડી અને એસી તેમની છેદિકા છે, છેદિકા છે. એના દ્વારા પણ અહીંયા યુગ્મ કોણની જોડ રચાય છે. તો એમાં કયા કયા ખૂણા છે? અહીંયા આપણે આ રેડવાળા ખૂણા એમાં લેવાના નથી, એ તો આપણે ઓલરેડી આગળ લખેલા જ છે અહીંયા, તો આને આપણે લેવાના નથી. તો કયા કયા ખૂણા આવશે? એક ખૂણો છે અહીંયા આપણો ખૂણો BCA અને એક ખૂણો છે DAC, એ બંને સમાન થશે. તો ચલો લખી દઈએ અહીંયા, તો કે માટે અહીંયા ખૂણો BCA બરાબર અહીંયા ખૂણો DAC. અને કેમ સમાન થયા? તો કે બંને કેવા છે અહીંયા યુગ્મ કોણ છે. ઓકે, તો આ બંને આપણે સિમ્પલી સમાન થઈ ગયા. આટલો તમને આઈડિયા આવી ગયો. હવે જે આપણા બંને અહીંયા ત્રિકોણ હતા, જે ઉપરનો ત્રિકોણ હતો, આપણો ત્રિકોણ હતો એ CDA અને નીચેનો ત્રિકોણ હતો ABC, તો એને આપણે અહીંયા એકરૂપ સાબિત કરવાના છે. તો ચલો સિમ્પલી તમારા સાબિત થઈ જશે. આ બંને ખૂણા સમાન થયા. આની પહેલાં આપણા અહીંયા આ બંને ખૂણા સામસામેના ખૂણા અહીંયા જે યુગ્મકોણ રચાયા હતા અને વચ્ચે અહીંયા આપણી સામાન્ય બાજુ શું છે? અહીંયા આપણું એસી છે. તો સિમ્પલી તમારું અહીંયા કેવું થશે? બંને ત્રિકોણ એકરૂપ સાબિત થઈ જશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા નીચે કે આ બંને ત્રિકોણ આપણે એકરૂપ સાબિત થઈ જશે. તો આપણે લખીએ કે હવે જે આપણા ત્રિકોણ હતા, ત્રિકોણ ABC અને ત્રિકોણ આપણો હતો અહીંયા ત્રિકોણ CDAમાં, તો સૌપ્રથમ તો અહીંયા આપણે આ બે યુગ્મકોણની જોડ સમાન થઈ હતી, તો એ આપણે લખી દઈએ અહીંયા કે CAB અને ખૂણો ACD સમાન થયા. તો ચલો આપણે લખી દઈએ કે ખૂણો CAB બરાબર ખૂણો ACD. બંને અલગ અલગ ત્રિકોણમાં છે. ચલો આપણે ઉપર આકૃતિમાં પણ જોઈ લઈએ કે ખૂણો CAB, તો ક્યાં છે આપણો ખૂણો અહીંયા કે ખૂણો CAB, તો એ આપણો અહીંયા નીચેના ત્રિકોણમાં છે અને જે આપણો આ ખૂણો છે અહીંયા ખૂણો ACD એ ઉપરના ત્રિકોણમાં છે, જે આપણો CDA ત્રિકોણ હતો. એટલે કે બંને બંને અલગ અલગ ત્રિકોણના ખૂણા છે. પછી આપણા આ બંને ખૂણા આવશે, એ પણ કેવા આવશે? બંને અલગ અલગ ત્રિકોણના છે, તો એ પણ આપણે લખી દઈએ અહીંયા, એ પણ સમાન છે, કેમ કે યુગ્મ કોણની જોડ છે એટલા માટે. તો કયા કયા ખૂણા છે આપણે ઓલરેડી અહીંયા લખેલા જ છે કે ખૂણો BCA અને ખૂણો DAC. તો અહીંયા આવશે ખૂણો BCA બરાબર અહીંયા ખૂણો DAC. તો બંનેમાં આપણે કૌંસમાં લખી દઈએ અહીંયા કે આ પણ શું છે? અહીંયા યુગ્મ કોણની જોડ છે અને આ પણ અહીંયા યુગ્મ કોણની જોડ છે. ઓકે, તો આ આપણું સિમ્પલી થઈ ગયું. પછી જો જે આપણી આ એસી બાજુ છે એ કેવી છે? અહીંયા બંને ત્રિકોણમાં સામાન્ય બાજુ છે, એટલે કે બંને ત્રિકોણમાં આવે છે. તો એસી બરાબર અહીંયા આપણે એસી લખી દઈએ, તો એ આપણું શું થઈ જશે? અહીંયા સામાન્ય બાજુ થઈ જશે. તો અહીંયા લખીએ કે એસી બરાબર એસી. તો આ આપણું સિમ્પલી થઈ જશે સામાન્ય બાજુ, સામાન્ય બાજુ. ઓકે, તો આપણું થઈ ગયું. અહીંયા જો બે ખૂણા આવી ગયા અને એક બાજુ આવી ગઈ. તો મેં તમને આગળ પણ કીધું હતું કે જ્યારે બે ખૂણા હોય અને એક બાજુ હોય તો બાજુ તમારી હંમેશા બે ખૂણાની વચ્ચે હશે ત્યારે તમારા બંને ત્રિકોણ એકરૂપ સાબિત થશે. અને અહીંયા તમે આકૃતિમાં પણ જોઈ શકો છો, જે આપણો નીચેનો ત્રિકોણ છે એમાં આપણે ચેક કરીએ. ચલો, જે આપણો આ નીચેનો ત્રિકોણ છે, ત્રિકોણ ABC, એમાં આપણે ચેક કરવાનો પ્રયત્ન કરીએ. તો જો આ સાઈડ તમારો ખૂણો છે, આ સાઈડ તમારો ખૂણો છે અને બાજુ શું છે? બંને ખૂણાની વચ્ચે અહીંયા બાજુ છે. તમે ઉપરના ત્રિકોણમાં પણ ચેક કરી શકો છો, આ સાઈડ ખૂણો છે, ખૂણો છે અને એની વચ્ચે જ અહીંયા તમારી એસી બાજુ છે. તો કઈ શરત આવશે અહીંયા? આપણી ખૂબાખૂ શરત આવશે, એટલે કે બંને ખૂણાની વચ્ચે અહીંયા બાજુ છે. અને મેં તમને જ્યારે એકરૂપતાના જે શરતો શીખવાડી હતી ત્યારે પણ તમને કીધું હતું કે હંમેશા જ્યારે પણ બે ખૂણા હોય અને એક બાજુ હોય તો એ બાજુ બંને ખૂણાની વચ્ચે આવશે. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીંયા હવે બંને ત્રિકોણ આપણે એકરૂપ સાબિત થઈ ગયા છે. તો માટે અહીંયા ત્રિકોણ ABC અને જે આપણો ત્રિકોણ હતો ત્રિકોણ CDA એકરૂપ થઈ ગયા છે. તો ચલો આપણે સરખી રીતે લખી દઈએ અહીંયા CDA. Okay, બંને ત્રિકોણ તમારા એકરૂપ સાબિત થયા. અને કઈ શરતના આધારે એકરૂપ સાબિત થયા? તો કે ખૂબાખૂ. તો એ પણ આપણે અહીંયા લખી દઈએ કે એકરૂપતાની ખૂબાખૂ શરત મુજબ. ઓકે, તો ખૂબાખૂ શરત મુજબ બંને ત્રિકોણ તમારા સિમ્પલી અહીંયા એકરૂપ સાબિત થઈ ગયા છે. તો આ તો તમારું જે એસી વિકર્ણ હોય એના દ્વારા જે બે ત્રિકોણ રચાય છે એ તો તમારા અહીંયા એકરૂપ સાબિત થઈ ગયા, જે આ બંને આપણે સાબિત કરી દીધું. હવે જો આ બંનેને તમારે એકરૂપ સાબિત કરવા હોય તો અહીંયા બીડી વિકર્ણ લઈ અને બંને ત્રિકોણને તમારે એકરૂપ સાબિત કરવાના છે અને સેમ ટુ સેમ તમે આવી રીતે અહીંયા સાબિત કરી શકો છો. તો અહીંયા આપણે છેલ્લી લાઈન લખી જ દઈએ. તમારે માત્ર પ્રમેયમાં આટલું જ લખવાનું છે કે એસી દ્વારા તમારે સાબિત કરી અને નીચે તમારે લખી દેવાનું છે કે અહીંયા તે જ પ્રમાણે અહીંયા વિકર્ણ બીડી લેવાથી જે આપણા ત્રિકોણ હતા, કયા કયા ત્રિકોણ હતા? ત્રિકોણ અહીંયા જો લખેલા છે તો કે ત્રિકોણ BCD અને DAB. તો લખી દઈએ અહીંયા કે ત્રિકોણ BCD એકરૂપ ત્રિકોણ ત્રિકોણ DAB, આ બંને તમારા એકરૂપ સાબિત થાય છે, એકરૂપ સાબિત થશે. ઓકે, તો સિમ્પલી તમે આ જે છે આ તમે જાતે ટ્રાય કરજો, એકવાર સોલ્વ કરજો, એટલે તમારે થોડુંક તમને કોન્ફિડન્સ આવશે કે મને આવડે છે. અને જો તમારે પ્રમેય માત્ર ખાલી આટલું કરવું હોય તો પ્રમેયમાં તમે એસી દ્વારા સાબિત કરી અને નીચે આ લાઈન કરી શકો, તમે ખાલી આટલું પણ રાખી શકો છો. પણ તમને ઈચ્છા હોય કે મારે જાતે ખાલી પ્રેક્ટિસ કરવી છે, તમારે પરીક્ષામાં કોઈ લખવાની જરૂર નથી, પણ પ્રેક્ટિસ કરવી હોય તો બીડી વિકર્ણ લઈ અને તમે આ બંને જે ત્રિકોણ છે એને તમે એકરૂપ સાબિત કરશો તો તમને કોન્ફિડન્સ આવી જશે. ઓકે, તો સિમ્પલી અહીંયા આપણો પ્રમેય 8.1 પૂર્ણ થઈ ગયો. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. આગલા લેક્ચરમાં હવે આપણે પ્રમેય 8.2ની વાત કરીશું.